નમસ્કાર, Playground સ્પોર્ટ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આજે વાત કરીશું લાજવાબ હાર્દિક, આ ટાઇટલ છે, આ શીર્ષક હેઠળ વાતચીત કરવી છે, પરંતુ એની સાથે સાથે વાત એ કરવી છે કે રવિવારનો દિવસ ક્યાંક ભારતીય ભારત માટે અને ક્રિકેટ ચાહકો માટે ખૂબ સરસ મજાનો દિવસ રહ્યો, કારણ કે એક બાજુ બાંગ્લાદેશ સામે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે ટી ટ્વેન્ટી સિરીઝ ચાલી રહી છે એમાં ભારતની જીત થઈ છે, તો બીજી બાજુ વર્લ્ડ કપ ટી ટ્વેન્ટી વિમેન્સનું જે ચાલી રહ્યું છે એમાં પણ ભારતીય ટીમની જીત થઈ છે. એટલે રવિવાર આપણા માટે ખૂબ જ સરસ મજાનો રહ્યો, પરંતુ આ વચ્ચે હાર્દિક ચર્ચાનો વિષય બન્યો છે, હાર્દિકના શોર્ટ્સ ચર્ચાના વિષય બન્યા છે. આ તમામ પરિપ્રેક્ષ્ય પર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. રવિવાર જોરદાર રહ્યો. મેન્સ અને વિમેન્સ બંને ટીમો ટી ટ્વેન્ટી ફોર્મેટમાં પ્રતિસ્પર્ધી ટીમોને ભારે પડી. મેન્સ ટીમે બાંગ્લાદેશને દ્વિપક્ષીય શ્રેણીની મેચમાં મોટા માર્જિનથી હાર આપી, તો વિમેન્સ વર્લ્ડ કપમાં ભારતીય મહિલાઓએ પાકિસ્તાનને પરાજય આપીને જીતનો સંતોષ મેળવ્યો. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટી ટ્વેન્ટી ભારતના યુવા બોલર્સના તરખાટ સામે બાંગ્લાદેશની ટીમ માત્ર એકસો સત્યાવીસમાં સમેટાઈ ગઈ અને ભારતે હાર્દિક પંડ્યાની આફરીન પોકારી જાય તેવા શોટ્સની મદદથી માત્ર ત્રણ વિકેટ ગુમાવીને ભારતે એકસો બત્રીસ રન બનાવી લીધા. શ્રેણીમાં એક શૂન્યથી સરસાઈ લઈ લીધી. અર્શદીપ અને વરુણ ચક્રવર્તી શાનદાર બોલિંગ કરી અને ત્રણ ત્રણ વિકેટો લીધી, પણ બેટિંગમાં સંજુ અને અભિષેકે સારી શરૂઆત કરી, પણ ભાગીદારી લાંબી ચાલી શકી નહીં. સૂર્યકુમાર લેગ સાઇડ પર જ એક પછી એક શોટ્સ ફટકારી ઓગણત્રીસ રન બનાવ્યા, પણ મુસ્તફિઝુરના છટકામાં ફસાઈને સ્ક્વેર લેગ પર આઉટ પણ થઈ ગયા. ત્યારબાદ હાર્દિક પંડ્યા આવ્યા અને તેને એક પછી એક આકર્ષક શોટ્સ મારીને લોકોને અને કમેન્ટેટર્સને ખુશ કરી દીધા. એમાં છેલ્લો એફર્ટલેસ ડીપ થર્ડ મેન પર રમેલ શોટ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. કંઈ પણ કહો, ગમે તે સ્થિતિ હોય, હાર્દિક પંડ્યાને શોટ્સ ઇનોવેટર અને મેદાન પરની ફિલ્ડિંગનો જોરદાર અભ્યાસુ ખેલાડી તો માનવો જ પડે. ગમે તે શોટ્સ રમે, ગમે તેટલા રન બનાવે, પણ ચહેરા પર કોઈ ભાવ જોવા ન મળે. પરિસ્થિતિઓને પેટમાં ઉતારી દીધેલ ખેલાડી તરીકે જોવા મળ્યો.
અશોકભાઈ, માધવરાવ સિંધિયા સ્ટેડિયમની અંદર ગ્વાલિયરમાં ભારતીય ટીમ છવાઈ ગઈ અને એમાં પણ ખાસ કરીને એક બાજુ જો વાત કરીએ તો હાર્દિક પંડ્યા છવાઈ ગયા અને બીજી બાજુ રવિવાર ક્યાંક ભારતીય માટે અને ક્રિકેટ ચાહકો માટે ખૂબ સ્પેશિયલ રહ્યો એવું કહી શકીએ. બે જીત, મેન્સ અને વિમેન્સ બંને ટીમો પ્રતિસ્પર્ધી માટે ભારે પડી. કેવો રહ્યો ઓવરઓલ જો રવિવારની વાત કરવી હોય તો?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે બપોરની મેચ હતી એટલે પહેલાં તો એ મેચ જોવાની મજા આવી અને ત્યાર પછી ભારત બાંગ્લાદેશની મેચ હતી. બંને મેચોની અંદર એક વસ્તુ કોમન રહી કે ભારત જીત્યું. બીજી વસ્તુ એ હતી કે ભાઈ, ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રતિસ્પર્ધ પ્રતિસ્પર્ધા ક્યારેય એટલી રોમાંચક રહી નથી, ઇન the sense કે મોટાભાગની મેચો ભારત જ જીતતું આવ્યું છે. એટલે કાલે પણ રોમાંચની જો આપણે વાત કરીએ તો એવો રોમાંચ કે ફાઇટ બેક કે કંઈક યુ થોડોક ટેમ્પરામેન્ટ જોઈએ, એવો ટેમ્પરામેન્ટ જોવા ના મળ્યો. બંને ટીમોની વાત કરું છું. ઇવન પાકિસ્તાન અને ભારતની જે મેચ હતી એમાં પણ ભારતના જે પેરામીટર્સ છે રમવાના, એ પેરામીટર્સ બહુ અલગ હતા અને કાલની મેચમાં એ પેરામીટર્સ પ્રમાણે કામ થયું નહીં. જીતવું અગત્યનું નહોતું કાલે, કારણ કે આપણે પાકિસ્તાન આપણી સામે બહુ ઓછું જીત્યું છે અથવા તો નથી જીત્યું એમ કહીએ તો ચાલે. સો we are ત્યાં પણ આપણે વન વન સાઇડેડ જ છે કે ભાઈ, દરેકે દરેક વસ્તુમાં ભારત જ જીતે છે. પહેલી વસ્તુ જે ભારત અને બાંગ્લાદેશની આપણે વાત કરીએ તો that game was okay, કે નવી ટીમ હતી છતાં પણ એક સિનિયર ટીમ જોડે બહુ સારું પ્રદર્શન કર્યું અને તો તો એ સેટિસ્ફાઈંગ છે. ભારત પાકિસ્તાનની જે અરે હા Bharat Pakistan women's T twenty world કપની જો વાત કરો તો એ થોડીક એને એને કંઈક નવી રીતે રમી શકાય હોત, કારણ કે ભારત જે રીતે ન્યૂઝીલેન્ડ સામે મોટા માર્જિનથી હાર્યું છે એટલે નેટ રન રેટમાં ભારતને બહુ મોટું નુકસાન ગયું છે. અને કાલની ટીમ જ એવી હતી કે જે વન સાઇડેડલી તમે તમારા પક્ષે મેચ કરી શકો, એ ના થયું. ક્યાંક આપણે અઢાર ઓવર સુધી રમવું પડ્યું, વિકેટો આપણી ગઈ, એટલે ક્યાંક કોઈક જગ્યાએ થોડીક ક્ષતિ એની અંદર રહી ગઈ કે જેથી કરીને ભારતને પોઈન્ટ ટેબલ ઉપર જે સ્થાન જોઈતું હતું એ સ્થાન મળ્યું નહીં. એટલે આમ જોવા જઈએ તો બંને મેચો જોવાને દ્રષ્ટિએ મજા આવી, પણ રોમાંચની દ્રષ્ટિએ એમાં કંઈ આપણને બહુ ખાસ મળ્યું નહીં. To be precise, even even Bangladesh, આટલું સરેન્ડર બાંગ્લાદેશ થઈ જાય કે કોઈ ખેલાડી રમી જ ના શકે, એ પણ કંઈ મજા ના આવી. બટ હા, ભારત બંને જગ્યાએ જીતું એ સંતોષ આપણે ચોક્કસ લઈ શકીએ. એટલે કાલે જે ક્રિકેટ ચાહકો કદાચ મેચ ચૂકી ગયા હોય તો બહુ અફસોસ કરવાની જરૂર નથી એમ કહી શકાય.
બિલકુલ સો ટકાની વાત, કારણ કે એક બાજુ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને બીજી બાજુ ક્રિકેટનો માહોલ. પરંતુ જે રીતે આપે વાત કરી કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિમેન્સને લઈને જો વાત કરવામાં આવે તો ન્યૂઝીલેન્ડ સામેની જે કારમી હાર હતી અને એના કારણે ક્યાંક એક હતાશ હતી ટીમ, પરંતુ વિમેન્સ ટીમ પાકિસ્તાન સામે જીતી છે, એક સંતોષ જીતનો છે. પરંતુ પોઈન્ટ ટેબલ ઉપરની જે પરિસ્થિતિ છે એ સુધારવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે ભારતીય વિમેન્સ ટીમ. શું કહેશો કે આપણે એ બદલી શકતા હતા એ પોઈન્ટ ટેબલનું ગેમ?
ડેફિનેટલી બદલી શકતા. That's what exactly મારો કહેવાનું તાત્પર્ય છે કે તમે પહેલી મેચમાં ભૂલો કરી, ચલો ઠીક છે, તમારી બેટિંગ સારી ના થઈ, એવરીથિંગ વોઝ ફાઇન. બીજી મેચ અને એવા પ્રતિસ્પર્ધી સામે મેચ હતી કે એમાં આપણે જીતીએ છીએ લગભગ એમ કહીએ તો ચાલે. આપણે તે વખતે આપણો રન રેટ વધારવાની જરૂર હતી, ફાસ્ટ બેટિંગ કરવાની જરૂર હતી, જીતનું માર્જિન છે જીતનું માર્જિન મોટું રાખવાની જરૂર હતી. See, most important part is કે જીતનું માર્જિન જો મોટું રહે તો જ નેટ રન રેટમાં ફેર પડે. અત્યારે તમે વિચાર કરો કે બધી ટીમો એક એક મેચ રમી છે, તે છતાં પણ ભારતનો નંબર ચોથો છે, આપણા કરતાં આગળ પાકિસ્તાનની ટીમ છે. આ વસ્તુ નિવારી શકાય હોત. કેમ આ ચૂક થઈ એ ખ્યાલ નથી, પણ ક્યાંક એમ કહી શકાય કે જો પાકિસ્તાનને પણ આપણે નેટ રન રેટથી માત નથી કરી શકતા તો બીજી કઈ ટીમ તમને એટલો બધો એટલી ચાન્સ આપશે કે હા, તમે અહીંયા આગળ એ કરી શકો? Now you are playing Sri Lanka અને you are playing Australia. Australia તો આમે આપણને ખબર છે કે આની અંદર ઓસ્ટ્રેલિયા તો છ વાર તો ચેમ્પિયન બનેલી ટીમ છે, નવ આઠ વાર રમાઈ છે, એમાં ખાલી એક વાર જ ઇંગ્લેન્ડ અને એકવાર વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન થયું છે. બાકી તો ઓસ્ટ્રેલિયાની ટીમ એટલી ખતરનાક ને એટલી મજબૂત છે, we all know. શ્રીલંકાની એક મેચ છે, શ્રીલંકાની મેચ ચલો જીતી જઈએ આપણે, પણ એ લોકો મોટા માર્જિનથી તમને જીતવા દે શક્યતા નથી. તો શું? તો ભારત ક્યાં? આપણે જાણીએ છીએ કે ટોચની બે ટીમો જ એ સેમિફાઇનલમાં જશે. જો તમે ગ્રુપ સ્ટેજ ઉપર જ ટોપ ટુમાં નથી આવી શકતા તો આગળની તો વાત અધૂરી જ રહેવાની છે. એટલે અહીંયા અગત્યની વાત હજુ પણ એ જ છે કે આપણે નેટ રન રેટમાં પાકિસ્તાનને હરાવવું પડે અને ત્યાર પછી તમે ઉપર જઈ શકો, તો બાકી ન્યૂઝીલેન્ડ ને ઓસ્ટ્રેલિયા છે એમને હરાવવું પડે તમારે. તો એક કપરી મીન્સ કે થોડી સ્થિતિ છે, પણ આપણે આ પાકિસ્તાનની ટીમ સામે એ કરી શક્યા હોત એમ હું માનું છું કે that that could have been done. જે રીતે સ્મૃતિ મંધાનાએ બેટિંગ કરી અથવા તો જે રીતે બાકીની ભારતના ખેલાડીઓએ બેટિંગ કરી, એમાં ક્યાંક સ્પાર્ક નહોતો કે ભાઈ ટી ટ્વેન્ટી જેવી આપણે બેટિંગ કરવી છે. એક કિલિંગ ઇન્સ્ટિંક્ટ તમે જોયો, તમે ન્યૂઝીલેન્ડની ખેલાડીએ ફિફ્ટી માર્યા હતા, તમે તમે એના ચહેરા ઉપર તમને ખબર પડે કે કેટલી આક્રમક છે. બેકફૂટ ઉપર જેને પુલ કરવાનો હોય કે ડ્રાઈવ કરવાનો હોય તો એના ફેસ ઉપર દેખાય. I think T twenty game is about that only. તમારી પાસે કિલિંગ ઇન્સ્ટિંક્ટ ના હોય તો ટી ટ્વેન્ટી મેચો જીતવાનો એનો જે, સી, બીજી અગત્યની વાત એ પણ અહીંયા કહી શકાય, દ્વિપક્ષીય શ્રેણીમાં we are very good. આપણે કોમ્પિટિટિવ ક્રિકેટમાં એટલું સારું નથી રમી શકતા, એ ક્યાંક એક બીજો મુદ્દો એની સાથે સંકળાયેલો છે. આપણે આની પહેલાં પણ એકવાર રનર્સઅપ સુધી પહોંચ્યા છે, બાકી ચાર વખત આપણે સેમિફાઇનલમાં અને ત્રણ વખત આપણે પહેલા રાઉન્ડમાં બહાર નીકળી ગયા છે. એટલે અહીંયા પરિસ્થિતિઓ તમે જુઓ, એ પરિસ્થિતિઓ પ્રમાણે જો આપણે આ ટીમ સામે સારું રમી શક્યા હોત અથવા તો મોટા માર્જિનથી જીત લઈને તમે પાકિસ્તાનના નેટ રન રેટથી જો આગળ ગયા હોત તો હું માનું છું કે થોડું ઘણું આપણને રાહત થાત. પણ આપણી આગળ બે ટીમો, જેમ મેં કહ્યું, ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ બંને ટીમો છે અને ઓસ્ટ્રેલિયા સામે તો રમવાનું પણ બાકી છે. એટલે એક થોડીક આપણી ચૂક અથવા તો જે રીતે કહી શકો કે આપણી રણનીતિ ફેલ ગઈ, એ એમાં ગઈ કે ભાઈ આપણે ચોથા નંબરે છીએ, એટલે આપણી બે મેચો થઈ, એક મેચ હાર્યા, એક મેચ જીત્યા, તે છતાંય ભારતની ટીમ ચોથા નંબરે છે, જ્યારે આ જ પ્રકારની સ્થિતિની બીજી ટીમો છે ઉપર છે, ટોચ ઉપર છે. તો આ એક ક્યાંક એમ લાગે કે થોડુંક પ્લાનિંગ વ્યવસ્થિત થયું હોત તો ભારતની સ્થિતિ બહેતર હોત. હવે થોડું દબાણ વધશે, કારણ કે એમને બંને મેચો જીતવી પડે એવી છે.
બિલકુલ, definitely we had lost this chance. મતલબ એ ચાન્સ એવો હતો કે આપણાથી નબળી ટીમ હતી ને ક્યાંક આપણે એકંદરે એમની સામે રમ્યા છે, પાકિસ્તાન સામે જીત્યા છે, પરંતુ જરૂરિયાત હતી કે એક આપણે જે વાત કરી કે એપ્રોચની કિલિંગ ઇન્સ્ટિંક્ટ લાવવાની કે ટી ટ્વેન્ટી રમીએ છીએ તો ક્યાંક પોઈન્ટ ટેબલ ઉપરની પરિસ્થિતિ બદલાઈ હોત, ટોપ થ્રીની અંદર હોત તો પરિસ્થિતિ કદાચ વધારે સારી થાત, જો આગળ જતાં ઓસ્ટ્રેલિયા કે બીજી કોઈ ભારે ટીમ સામે રમવાનું આવે ત્યારે એ પરિસ્થિતિ. પરંતુ ઓવરઓલ જો અન્ય દેશોની જો વાત કરવામાં આવે તો અન્ય દેશોની શું પરિસ્થિતિ બની રહી છે પોઈન્ટ ટેબલ ઉપર?
સી, બધી ટીમો તમારાથી, ન્યૂઝીલેન્ડ તમારાથી આગળ છે, તમારાથી ઓસ્ટ્રેલિયા આગળ છે. આ બંને પોઝિટિવ નેટ રન રેટ ધરાવે છે, આપણો માઇનસમાં નેટ રન રેટ છે, પહેલી વસ્તુ આ. ત્રીજા ક્રમે પાકિસ્તાન છે, પાકિસ્તાન આપણા કરતાં બેટર રન રેટથી આગળ છે. એટલે અહીંયા પહેલી વસ્તુ એ છે કે આપણી આગળ ત્રણ ટીમો છે, ચોથો ક્રમ આપણો છે, પાંચમો શ્રીલંકા છે, એ હવે મેચ રમશે ત્યાર પછી આપણને એના એના જજમેન્ટ આવી શકશે. ગ્રુપ બીની જો તમે વાત કરો તો તમારી રીતે વેસ્ટ ઇન્ડિઝ નંબર વન પર છે, ઇંગ્લેન્ડ નંબર ટુ પર છે, સાઉથ આફ્રિકા નંબર થ્રી પર છે, બાંગ્લાદેશ નંબર ચાર પર છે અને સ્કોટલેન્ડ નંબર પાંચ ઉપર છે, કારણ કે બંને મેચો બંને હારી ગયા છે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો ગ્રુપ એમાંથી ભારતને હોટ ફેવરિટ ટીમ તરીકે ગણવામાં આવતી હતી. હવે અહીંયા ન્યૂઝીલેન્ડ બહુ જબરજસ્ત ક્રિકેટ રમીને નંબર વન પર આવી ગયું છે, નંબર ટુ પર ઓસ્ટ્રેલિયા છે, નંબર થ્રી પર પાકિસ્તાન છે. એટલે હવે જો કદાચ એક મેચ પાકિસ્તાન જીતે છે અને જો ભારત એક મેચ હારે છે ઓસ્ટ્રેલિયા સામેની, તો આખી ઉથલપાથલ થઈ જશે. એટલે એ બહુ અગત્યનું છે કે ટોચની બે જ ટીમો એ સેમિફાઇનલમાં જશે, એટલે એ બે ટીમોમાં ભારતનું આવવું જરૂરી છે. અને અગેન આપણે વાત પહેલાં બી કરી હતી, માહોલ બન્યો છે, Bharat T twenty world cup જીત્યું છે અને એક લોકોમાં પણ એક અપેક્ષા છે. તમે એડ જો આવે છે એ પણ મોટી મોટી એડ આવે છે કે ભારત આમ થઈ જશે, આમ કરશે, તો ક્યાંક અપેક્ષાઓ લોકોની પણ છે અને આપણે પણ અહીંયા અપેક્ષા કરતાં બીજી વાત તો on ground reality on ground reality એ છે કે ભારતને જો વર્લ્ડ કપ રમવો હશે સેમિફાઇનલ, તો એમને બહુ જ મોટી મહેનત કરવી પડશે, બહુ જબરજસ્ત મહેનત કરવી પડશે અને ત્યાર પછી એ ટોપ ટુમાં આવી શકશે. એટલે કપરા ચઢાણ છે ભારત માટે, કારણ કે આપણે જો કાલે આપણે એક સ્ટેપ આગળ આવી ગયા હોત ને, મીન્સ કે જો પાકિસ્તાનની જગ્યાએ આપણે આવી ગયા હોત, તમારો માર્જિન થોડો વધારે રાખીને, તમે અઢાર ઓવર સુધી સો રન બનાવવામાં અઢાર ઓવર લીધી તમે યાર, કોઈ જગ્યાએ કંઈ સેટ જ નથી થતું. તો એ રીતે તમે જુઓ તો એ તમે વિકેટો, ચાર વિકેટો તમારી પડી ગઈ, અગેન તમને નુકસાન ગયું, તો એ ક્યાંક એવોઇડ કરી શકાયું હોત, પણ એ થયું નથી. એટલે આવનારી મેચોમાં દબાણ રહેશે, એ તો સ્વાભાવિક છે.
ડેફિનેટલી દબાણ તો રહેવાનું જ, કારણ કે પોઈન્ટ ટેબલ ઉપર પણ ટોચમાં આવવું છે, નેટ રન રેટને પોઝિટિવ કરવો છે, કારણ કે જે પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિમાંથી ખેર સંતોષ એ વાતનો છે કે વિમેન્સ ટીમે જીતની શરૂઆત કરી દીધી બે મેચમાંથી. પરંતુ હવે વાત કરવી છે મેન્સ ક્રિકેટને લઈને. ટી ટ્વેન્ટી ચાલી રહી છે, સિરીઝ ચાલી રહી છે બાંગ્લાદેશ અને ભારત વચ્ચેની, પરંતુ શરૂઆતમાં જ આપણે વાત કરી કે ક્યાંક વન સાઇડેડ મેચ છે, રોમાંચ જોવા નથી મળ્યો અને બાંગ્લાદેશ સામેની એવા આંકડા પણ રહેલા છે કે ભારત હંમેશા બાંગ્લાદેશ સામે જીતે છે મહત્તમ મેચોમાં. ક્યાંક એવું લાગ્યું કે બહુ જ ઇઝીલી મેચ ભારત તરફી આવી ગઈ, કારણ કે અગિયાર ઓવર્સની અંદર એકસો સત્યાવીસ રનનો ટાર્ગેટ ચેસ કરી નાખ્યો.
સી, જ્યારે ટી ટ્વેન્ટીની મેચો વહેલા પતી જાય ને કોઈને ના ગમે, કારણ કે ટી ટ્વેન્ટીની મેચો જો લોકો આવે છે અને સીધી દસ ઓવરની મેચ એની કપાઈ જાય એ કોઈને ગમે નહીં. એના ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે મેચ વન સાઇડેડ હતી, કારણ કે અગિયાર ઓવરમાં તમે કહ્યું પ્રમાણે મેચ તો જીતી ગયા લોકો. ભારતની ટીમ નવી હતી, we had very good newcomers, અને બાંગ્લાદેશની ટીમ એ મીન્સ કે એના જે બેટર્સ છે એ બેટર્સ મજબૂત હતા અને સારામાં સારું ધારો કે પરવેઝ છે, લિટન દાસ છે, શાંતો શાંતો છે, મહેમુદુલ્લા છે, રિદોય છે, these are very big names. આ ખેલાડીઓ કેમ કંઈ રમી શક્યા નહીં? અથવા તો ઓફકોર્સ હું આ ભારતની બોલિંગની હું એમ નથી કહેતો કે બોલિંગ આપણી બહુ જબરજસ્ત હતી, but at the same time એમની પાસે પ્રતિકારની અપેક્ષા પણ હતી, કારણ કે yes, Arshdeep has bowled well, Varun Chakravarthy has bowled very well, Mayank has bowled well, તો એવરીબડી હેઝ બોલ્ડ વેલ, પણ ક્યાંક પ્રતિકાર જે તો એકસો ત્રીસની આસપાસ, ચાલીસની આસપાસ જો સ્કોર થયો હોત તો રમવાની બી થોડી મજા આવી હોત, એનાથી વધારે જો સ્કોર થયો હતો. બટ અનફોર્ચ્યુનેટલી એવી મજા આવી નહીં, ટુ બી પ્રિસાઇઝ. અને જ્યારે ઓફકોર્સ સી, બે વસ્તુ પ્રૂવ કરવાની તો પહેલાં નવા ખેલાડીઓ કેવું રમે છે, તો નવા ખેલાડીઓ સારું રમ્યા. જે બેટર્સ આવ્યા, બેટર્સ પણ સારું રમ્યા. બોલિંગમાં વરુણ ચક્રવર્તી પાછો આવ્યો ટીમમાં, he has perform very well. મયંકને wicket મળી, is a very good fast bowler. સુંદરને wicket મળી. તો એક એ રીતે જોવા જઈએ, બેટિંગ સાઈડ ઉપર તમે જોવો તો સૂર્યકુમાર યાદવે સારી બેટિંગ કરી, અભિષેક છે, ત્યાર પછી હાર્દિક પંડ્યા જબરજસ્ત રમી ગયા. તો હું માનું છું કે ભારતની અપેક્ષા પ્રમાણે બેટિંગ તો થઈ. એક વસ્તુ અહીંયા કહેવાનું એ થાય કે ભાઈ, સૂર્યકુમાર યાદવ બહુ આક્રમક હતા, છગ્ગા બહુ જબરજસ્ત માર્યા, બટ એમને એ જ છગ્ગા ક્યારેક ક્યારેક એમની વિકેટ પણ લઈ જાય. તો કાલે જે રીતે મુસ્તફિઝુરે બોલિંગ કરી અને જે રીતે શોટ રાખીને પછી જે સ્ક્વેર લેગ ઉપર એમને કેચ કરાવડાયા, I think એક પ્રેડિક્ટેબલ બેટ્સમેન થતા જાય. એક જમાનો હતો કે સુરેશ રૈનાનું એ પરિસ્થિતિ હતી કે સુરેશ રૈનાને તમે લેગ એન્ડ મિડલ ઉપર બોલ નાખો, બેકવર્ડ સ્ક્વેર લેગ ઉપર ડીપ ડીપ બેકવર્ડ સ્ક્વેર ઉપર તમે માણસ ઊભો રાખો અને સુરેશ રૈના ત્યાં જ શોટ મારે ને ત્યાં વિકેટ મળે. સો સૂર્યકુમાર યાદવ માટે બી એ પ્રેડિક્ટેબલ બેટ્સમેન ના થઈ જાય એને ધ્યાન રાખવું પડશે, કારણ કે એના મોસ્ટ ઓફ the shots જે ગઈકાલે જોયા, it was only on the on side, whether it is a mid wicket, whether it is a you know square leg અથવા તો ડ્રાઈવ કરી હોય, ડ્રાઈવ્સ બધા ઓન સાઈડ ઉપર વધારે જોવા મળ્યું, મિડ વિકેટની અંદર સારા શોટ જોવા મળે. તો આ એક થોડીક એ છે. ઓફકોર્સ એ તો એની સ્ટાઇલથી જ રમશે, કોઈ એના માટે રમત ચેન્જ કરવાની તો જરૂર નથી. પણ પહેલી વસ્તુ આ. અને બીજું જે સૌથી વધારે સારી વાત થઈ હાર્દિકની, આપણે he has played વેલ. તો એ રીતે પ્રતિકાર ઓછો હતો, ઓવર્સ થોડી ઘટી ગઈ એટલે લોકોને મજા ના આવી. પણ એટ the same time તમે નવોદિતોની જે રીતે બેટિંગ જુઓ, એમની બોલિંગ જુઓ, એમની ફિલ્ડિંગ જુઓ, એમનો એપ્રોચ ટુ the game જુઓ, તો એ આપણને પોઝિટિવ જોવા મળ્યો કે હા, આ ટીમ ચેલેન્જ લઈ શકે એમ છે. તો એક એ વસ્તુને થાય. અને આપણે ગઈકાલે વાત કરી હતી કે ભાઈ, આઈપીએલમાં દર વર્ષે તમને પંદર ખેલાડીઓ જોરદાર મળી રહે છે આઈપીએલ પૂરી થાય એટલે એટલે તમારી પાસે કોમ્પિટિશન બહુ જબરજસ્ત છે. એટલે એ કોમ્પિટિશનનું પણ થોડું દબાણ છે કે ભાઈ, પરફોર્મ કરવું પડશે. એટલે આપણને યુવા ખેલાડીઓ પાસેથી આપણને સારી ક્રિકેટ જોવા સારું ક્રિકેટ જોવા મળ્યું.
બિલકુલ, યુવા ટીમ પાસેથી સારા ક્રિકેટની અપેક્ષા હતી ને એ પ્રમાણે ક્રિકેટ પણ સારું જોવા મળ્યું. વરુણ ચક્રવર્તી હોય કે પછી અર્શદીપ હોય, સારી એવી બોલિંગ એ બંને પ્લેયરોની રહી. પરંતુ જે રીતે આપણે વાત કરી કે ક્યાંક સૂર્યકુમાર યાદવ, જેની થ્રી સિક્સટી, આપણે થ્રી સિક્સટી ડિગ્રી સૂર્યકુમારને માનીએ છીએ, પરંતુ વન સાઇડેડ શોટ રહ્યા, એક પ્રિડિક્ટેબલ બેટર્સ બનતા જઈ રહ્યા છે, એ પણ ક્યાંક એમના ભવિષ્ય માટે ઇન્ડિવિડ્યુઅલ ક્યાંક આવનારા દિવસોમાં સારી વાત નહીં કહી શકાય. પરંતુ આજના ટાઇટલ ઉપર જ્યારે જઈએ કે હાર્દિકની જે ધમાકેદાર બેટિંગ રહીને હાર્દિકના શોટ સિલેક્શનની વાત કરીએ કે જે રીતે એને અને બેઝિકલી પરિસ્થિતિને સાચવીને ધીરગંભીર થઈને વિધાઉટ એની એક્સપ્રેશન રન બને છે તો બી ઠીક, કુલ ડાઉન રહીને આ પરિસ્થિતિ ક્યાંક હાર્દિકની આખી જે લાસ્ટ વન યરની જે આખી પર્સનલ લાઈફ હોય કે પછી પ્રોફેશનલ લાઈફમાં જે ઉતાર ચઢાવ રહ્યા છે ને, એના પછી ક્યાંક હાર્દિક કંઈક અલગ દેખાઈ રહ્યા છે એવું આપણે કન્સિડર કરી શકીએ ગઈકાલની ગેમ ઉપરથી?
વેલ, એ ખેલાડીમાં જે સૌથી મહત્ત્વની વાત છે એનો એટીટ્યૂડ, ડેરિંગ જેને કહેવાય કે એનું બેફામ રમવાનું, કોઈ પરવા કરવાની નહીં. I think that that was attitude. અને રવિ શાસ્ત્રી પણ કોમેન્ટ્રીમાં બેઠા હતા, એમણે પણ he has sad કે ભાઈ, the way he is playing, only he can play. અને એમાંય જે અમુક શોટ સિલેક્શન એણે કર્યા છે, they were amazing, out of the box. અને એ માત્ર ને માત્ર હાર્દિક જ કરી શકે, એમાં કોઈ બેમત નથી. Because હું એમ માનું છું કે ભારતીય ક્રિકેટમાં, ખાસ કરીને વ્હાઇટ બોલ ક્રિકેટમાં, સૌથી વિચક્ષણ અથવા તો સૌથી બુદ્ધિશાળી અથવા તો ફિલ્ડિંગનું જબરજસ્ત જ્ઞાન ધરાવતો કોઈ માણસ હોય તો એ મારી દ્રષ્ટિએ હાર્દિક પંડ્યા છે, because he has got that ability કે મારે ક્યાં રન લેવાના છે. એની સિક્સર્સ તમે જોઈ લો, એની બાઉન્ડ્રીઝ તમે જોઈ લો, એના પ્લેસિંગ્સ તમે જોઈ લો, he knows where the fielders are. તો આ એક બહુ એક મોટી ગિફ્ટ કહેવાય કે જે રીતે હાર્દિક પંડ્યા રમે છે, એમેઝિંગ. ગઈકાલે જેણે સર્ટન શોટ્સ એણે જે થર્ડમેનમાં રમ્યા એ શોટ તમે જુઓ કે બે ત્રણ બીજા શોટ્સ, એના મોટા શોટ્સ તમે જુઓ, એના શોટ્સની એક અલગ જ ફ્લેવર છે. He don't go by એક એને કોઈ બોલર હોય કે કોઈ લેન્થનો બોલ હોય, that really doesn't affect Hardik Pandya. અચ્છા, બીજી તમે જે વાત કીધી એ વાત સાથે સંમત છું કે ગઈકાલે જાણે છેલ્લો શોટ માર્યો આજે થર્ડ મેનવાળો, જે આજકાલ સોશિયલ મીડિયામાં પણ બહુ જબરજસ્ત વાયરલ થયો છે, એ that that was also something extraordinary. અને વિધાઉટ એની એફર્ટ્સ, ખાલી જગ્યા પર ઊભા ઊભા એણે બેટ અડાડી દીધું, બોલ ચાર રન માટે જતો રહ્યો. તો આ જે વસ્તુ જે છે વિચક્ષણતા, પહેલી વસ્તુ એક પ્રેઝન્સ ઓફ માઇન્ડ અને બીજું ફિલ્ડિંગનો અભ્યાસ. દરેક બેટ્સમેન માટે આ બહુ અગત્યની વસ્તુ છે કે તમે ફિલ્ડિંગને જજ કરો, ક્યાં તમને ગેપ મળે છે, એ ગેપમાં તમે પ્રી ડિટર્મિન થઈ જાઓ કે આ શોટ મારે રમવો છે, જો આ લેન્થ ઉપર બોલ આવશે તો. That is what Hardik is doing. હાર્દિકના જે શોટ્સ જોઈએ આપણને એમ એમેઝિંગ લાગે કે કોઈ પણ ફિલ્ડરને કોઈ તકલીફ એણે આપી નથી, કે જેટલા ચોગ્ગા ગયા છે એમાં કોઈ અડી શકે એનાથી મિસફિલ્ડિંગ થઈને ચોગ્ગો નથી ગયો. એણે ઇન્ટેન્શનલી મારેલા શોટ્સ છે અને એ શોટ્સ એ ગેપમાં રમ્યો છે. પ્લેસિંગ જો, લાઇન લેન્થ રમવાની વાત જુઓ કે ઇનોવેશનની વાત જુઓ કે એના માઇન્ડ જેટલું એનું કામ કરે છે તમે જુઓ, he was amazing. ગઈકાલે ભલે એણે બહુ મોટો સ્કોર નથી બનાવ્યો, પણ જે સ્કોર બનાવ્યો એમાં look at the World Cup T ટ્વેન્ટીમાં final ઓવરમાં જે રીતે એને બોલિંગ આપીને જે રીતે એણે રિઝલ્ટ આપ્યા, યસ, હી એની એની અંદર એક એક આગ છે એમ કહી શકાય, પરિસ્થિતિઓની છે, જે પરિસ્થિતિ અત્યાર સુધી સર્જાઈ એ પણ ક્યાં કે છે. અને second most important part, he wanted to prove himself, કારણ કે જે રીતે કેપ્ટનશીપની એ થઈ અને ત્યાર પછી જે હોબાળો થયો, જે રીતે એને હુરિયો બોલાયો કે જે કંઈ પરિસ્થિતિઓ આપણે જોઈ, પછી એની પર્સનલ લાઈફમાં જે કંઈ ઇશ્યુઝ થયા, પણ એ પછી પણ he wanted to prove that I am the best. ગઈકાલની બેટિંગમાં ક્યાંક મોઢામાંથી એમ નીકળી, yes, is the best. એની પાસે શોટ સિલેક્શન, એની પાસે પ્રેઝન્સ ઓફ માઇન્ડ, ફિલ્ડિંગનું જ્ઞાન અને એમાં પ્લેસિંગ કરવાની શક્તિ. I think it's a combination, it's the rare combination. એ માણસ બોલિંગથી તમને વિકેટ પણ આપે, બેટિંગથી તમારી પાસે રન બી બતાવે, તમને કરી બતાવે. વન મેન આર્મી તમે કહી શકો એવો હાર્દિક પંડ્યા છે. ઘણા કોન્ટ્રોવર્સીની આપણે વાત કરીએ છીએ અહીંયા આગળ, we are just talking pure cricket. Pure cricket કોને કહેવાય અને કેવી રીતે રમાય, કઈ જગ્યાએ રમાય, કેટલું તમારે ધ્યાન રાખવું પડે ફિલ્ડિંગનું, I think Hardik Pandya is the best example of it.
Hardik Pandya is the best example. હાર્દિક પંડ્યાની સાથે જો વાત કરીએ તો હાર્દિક પંડ્યા એક એક એવો પ્લેયર કે જે લેજેન્ડરી સાથે પણ સેટ થાય છે અને નવા યુવા ખેલાડીઓ સાથે પણ સેટ થઈ જાય છે, એટલે ડેફિનેટલી એ તો છે જ. પરંતુ જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની અશોકભાઈ વાત કરવામાં આવે, અર્શદીપ છે, વરુણ છે, આપણે અર્શદીપને વરુણની તો વાત કરી, મયંક છે, સુંદર છે, બોલિંગ ડિપાર્ટમેન્ટની ઓવરઓલ કામગીરી કેવી રહી ગઈકાલની મેચ ઉપરથી જો વાત કરીએ તો?
સી, બે ત્રણ વસ્તુ હતી કે ભાઈ જસપ્રીત બુમરાહ નથી, સિરાજ નથી, રોહિત શર્મા અને વિરાટ કોહલી રિટાયર થઈ ગયા, જડેજા રિટાયર થઈ ગયા છે. તો નેક્સ્ટ જનરેશન બોલર જો તમારે શોધવા હોય તો એ શોધવા માટે તમારે કવાયત કરવી પડે. હું માનું છું કે નેક્સ્ટ જનરેશન બોલર શોધવાની કવાયત શરૂ થઈ ગઈ છે એમ કહી શકાય. મયંકની પાસે એટલી જબરજસ્ત સ્પીડ છે, જે રીતે ચક્રવર્તીને વરુણને પાછો લાવવામાં આવ્યો, that is also very good sign. એણે બહુ સરસ કહ્યું છે કે આ મારો બીજો જન્મ છે, આ મારો પુનર્જન્મ છે, કારણ કે આની આગળ એનું પરફોર્મન્સ ખરાબ હતું, એને ટીમમાંથી પડતો મૂકવામાં આવ્યો હતો. તો આ એક વસ્તુ છે કે તમને જ્યારે તક મળે છે ત્યારે તમે પ્રૂવ કરો છો. એટલે વરુણ ચક્રવર્તીની બોલિંગ બહુ સરસ જોવા મળી. ત્યાર પછી હર્ષદીપ સોલિડ બોલિંગ કરી. હાર્દિક વિનો કે is one of the presence of mind ધરાવતો એક એવો જબરજસ્ત બોલર છે, એમાં કોઈ સંશય કોઈને ના હોય. મયંક હેઝ બોલ્ડ વેલ અને ફાસ્ટ બોલિંગ કરે છે અને એક વિકેટ પણ એણે લીધી. નીતિશ રેડ્ડી ખેર વિકેટ નથી લીધી, but he has bowled well. Sundar always દર વખતે એની વિકેટ હોય છે. તમે એ સિવાયનું ટી મીન્સ કે હાર્દિક પંડ્યા અને સિરાજ સિવાયની ટીમ કેવી હોઈ શકે, તો એની ફાસ્ટ અને સ્પિન બોલિંગનું આ તમારી પાસે એ છે કે આ ખેલાડીઓ તમને ડિલિવર કરે છે. Look at the way, કારણ કે પહેલી વસ્તુ એ છે કે સ્પેશિયલાઇઝ બોલર્સને રમાડ્યા નથી, હા, મોર ઓલરાઉન્ડર્સ તમે લીધા છે. આજે વોશિંગ્ટન સુંદરની જગ્યાએ બિશ્નોઈ રમી શક્યો હોત, બટ નહીં, વોશિંગ્ટન સુંદર પાસેથી કામ લીધું કે ચલ ભાઈ, તું મને વિકેટ પણ લઈ આપ, તું રન પણ એ કરી દે. તો અહીંયા સૌથી મહત્ત્વની વાત એ બની કે જેટલા નવોદિતો આવ્યા એ ઓફકોર્સ તમે એમ કહી શકો કે ભાઈ બાંગ્લાદેશની ટીમ એટલી મોટી નથી, but you cannot say that, કારણ કે ટીમ ક્યારે પરિસ્થિતિ બદલાઈ જાય we don't know. વિકેટો પણ એમણે લીધી છે. તો ક્યાંક એમ કહી શકાય કે સેકન્ડ મેચની અંદર કદાચ આપણને વધારે સારું અથવા તો વધારે કોમ્પિટિટિવ ક્રિકેટ જોવા મળે. અત્યારની સ્થિતિમાં તો ખેર બાંગ્લાદેશની પરિસ્થિતિ એટલી બધી સારી નથી, પણ તે છતાંય જે રીતે ક્રિકેટ રમાઈ રહ્યું છે ચારે બાજુ, એટલે સ્વાભાવિક છે એક નબળા પ્રદર્શન પ્રદર્શન પછી એક સબળું પ્રદર્શન પણ આવે છે. તો let's see, આ તો દ્વિપક્ષીય શ્રેણી છે, એટલે બે એકથી તમે જીતી શકો કે ત્રણ શૂન્યથી જીતી શકો, તમારે નક્કી કરવાનું છે. એનો પ્રતિકાર કેટલો થાય છે એ પણ જોવાનું છે. બીજી તરફ વિમેન્સ વર્લ્ડ કપમાં ભારતને બહુ જ ધ્યાન રાખીને આગળ વધવું પડશે. લોકોની અપેક્ષાઓ બહુ છે તમારી ઉપર અને એ અપેક્ષાઓને ખરા ઉતરવાનું કામ છે તમારું. તો એ પણ ધ્યાન રાખીને એ પણ નેક્સ્ટ મેચ જે કાલે શ્રીલંકા પરમ દિવસે આપણે રમીશું, we should go with that intention of killing અને કિલિંગ ઇન્સ્ટિંક્ટ જેને કહેવાય એ, અને ક્યાંક ને ક્યાંક આપણો નેટ રન રેટ છે એ પણ, એટલે કે મોટા માર્જિનથી જીતીએ એવી અપેક્ષા આપણે ચોક્કસ રાખી શકીએ.
બિલકુલ દર્શક મિત્રો, ખાસ કરીને women's T twenty world cup જે ચાલી રહ્યો છે એને લઈને ક્યાંક મહત્ત્વની વસ્તુ એ જ છે કે એક એપ્રોચ બદલાય, એક એટીટ્યૂડ બદલાય અને સારા એવા માર્જિનથી ટીમ ઇન્ડિયા જીતે વિમેન્સની, એવી આશાની અપેક્ષા રાખીએ છીએ. પરંતુ ત્રિપક્ષીય શ્રેણી જે બાંગ્લાદેશ અને ભારત વચ્ચે રમાય છે, બીજી જ્યારે મેચ થશે એટલે ખ્યાલ આવશે કે કયા પ્લેયરો કેટલો ઉતાર ચઢાવ આવે છે. ફર્સ્ટ હતી, પરંતુ બીજી મેચમાં પ્રોપર એક એનાલિસિસ સામે આવશે. ખેર અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.